હાજી કોણ?
હાલો,
હાજી કોણ?
લાખસિંહભાઈ બોલો બાપુ.
ક્યાં ગામથી?
ધાનેરા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, આપણે રાજસ્થાનની બોર્ડર ઉપર બાપુ.
હાજી બોલો બોલો. બાપુ નથી પ્રભુ, બોલો બોલો.
અમને તો બાપુ તમારા વિડીયો સાંભળીએ એટલે બહુ બધું પેલું એમ થાય છે મનની અંદર કે એમની એકવાર અમે મુલાકાત જરૂર લઈએ બાપુની, બીજું કઈ નહીં.
પણ ડાયરેક્ટ તમે એમ કેમ નક્કી કરી લીધું કે હું મારા જ વિડિયા છે, મેં ફોન કર્યો હતા?
હા, તમારા જ વિડીયો છે ને બાપુ, બીજા કોના વિડીયો છે? તમે પોતે જ બોલો છો ને.
હા બોલો.
તમે પોતે ક્યાં નથી બોલતા? આ વિડીયો બધા તમારા આવે છે ને, અમે સાંભળીએ છીએ બાપુ.
હા જી, સારામાં સારું. લ્યો, બકવાસ છે મારો તો, બકવાસ.
એ બકવાસ તો કાંઈ છે નહીં બાપુ, જે છે એ ક્યાં બોલો તો સોનું ક્યાં બાપુ સાનું નથી રહેતું કોઈ જગ્યાએ. સોના નહીં બોલો તો ગમે અહીંયા બોલો તો ગમે તપાડો ને ક્યાંય સાનું રહેતું નથી બાપુ.
<laughs> સરસ, બોલો બોલો બીજું.
બસ કૃપા છે તમારી, દયા છે બાપુ.
દયા પરમાત્માની, આપણે બધા એના જ બાળકો છીએ.
હા હા, અને હું એમ કહેતો હતો આપણું ગામ વતન કયું? મારે એકવાર એમ મુલાકાત લેવી હોય કદાચ એમ કે ભાઈ ખાલી બસ બોલો તો બોલો કઈ ગુરુ કૃપાથી મારી પર ગુરુનું છે આશ્વાસન છે બાપુ ગુરુ, પણ એમાં મને કઈ સમજણ એટલી બધી જે જોઈતી હતી ને આપણા જીવન માટે જે શરૂઆત બંધ એવું બધું કઈ આપણને ગુરુની બોલો તો હજી ભેટ થયું નથી એમ. ગુરુ તો છે 10, 12, 15 વર્ષથી.
તમારો અવાજ એ થોડો કપાય છે અને ફરીવાર ગુરુ પાસે જવાય અને ફરી પ્રશ્નો કરીને જાણી લેવાય.
બરોબર, ભલે ભલે, વાંધો નહીં. જય માતાજી બાપુ. આપણું ગામ કયું છે?
ગામ મારું કાઠિયાવાડમાં છે ને હાલમાં હું મુંબઈ હાજી મલંગના જંગલોમાં રહું છું.
બરાબર બરાબર બરાબર. એમ ઘર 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 ગૃહસ્થીમાં છો કે પછી સંસાર ત્યાગી છે?
નહીં, ફક્કડ છું.
જય હો જય હો જય હો. તો ભલે વાંધો નહીં, પણ એટલી કૃપા કરજો કદાચ ગુજરાત બાજુ આવો તો જરાક તમારા સેવકની મારા ઉપર બોલો તો એટલી દયા રાખીને કૃપા કરીને દર્શન દેવા તો ભલે એકવાર એમ અવશ્ય કરીને પધારજો. એમ તો આ બાજુ આવવાનું થાય તો કહેજો તો હું જરૂર તમારા દર્શન કરવા, બીજું કઈ નથી એમ.
પ્રભુ દર્શનથી કાંઈ ન થાય, દર્શન પાંચ તત્વોના શરીરના થાય, ધરતી આકાશ વાયુ અગ્નિ એ તો નાશવંત છે. અને તમારા ગુરુએ તમને જે બતાવ્યું હોય ને, તમને રેગ્યુલર ન સમજાતું હોય અથવા ભક્તિ ભજનમાં તમારામાં પરિવર્તન ન આવતું હોય, ભક્તિ ભજન ન લાગતું હોય, મન શાંત ન થતું હોય, તમને શાંતિ ન મળતી હોય, તો ફરીવાર તમારા ગુરુ પાસે જઈ અને પ્રશ્નો કરી અને જાણી લેવું, પ્રભુ મને આમ કેમ થાય છે એમ.
બરોબર,
એટલે યોગ્ય ઉત્તર આપશે તમને.
જરૂર જરૂર બાપુ, ભલે વાંધો નહીં. જય હો જય હો.
બીજું તમારા કાંઈ પ્રશ્ન હોય તો કહો.
પ્રશ્ન તો એ હતો બાપુ, મેં તમારા મેસેજમાં એક લખીને મોકલ્યો હતો. મેં કીધું આ જીવ આવે છે એ શેની માટે અહીંયા જીવ બધા આવી આવીને અહીંયા ફસાઈ કેમ ગયા છે બધા, બોલો તો શેની માટે જીવો આવેલા છે, એવો બધો પ્રશ્ન મેં લખીને મોકલ્યો હતો બાપુ.
એ તો જીવ છે ને એમાં એવું છે કે સર્વપ્રથમ કાંઈ નહોતું, બરાબર?
હા હા.
ત્યારે કોઈ વસ્તુ નહોતો, અક્ષરો પણ નહોતા, પ્રકાશ પણ નહોતો, અક્ષરો પણ નહોતા.
હા હા,
માની લ્યો ને એક પ્રકાશ જ હતો, બરાબર?
બરોબર
અને પ્રકાશનું કોઈ રૂપ હતું છે નહીં.
બરોબર.
હવે ત્યારે અક્ષરો પણ નહોતા, શબ્દો પણ નહોતા, મંત્રો પણ નહોતા, કાંઈ નહોતા, બરાબર?
બરોબર.
એ ની અક્ષર હતા, જે અક્ષરો હતા જ નહીં, નિર્વાણી હતી, જ્યાં વાણી એટલે વાણી પણ નહોતી, મતલબ શબ્દો પણ નહોતા.
બરોબર.
પરમ અક્ષર હતા, જે અક્ષરો પણ નહોતા, પરમપિતા પરમાત્મા, બરાબર?
બરાબર.
એની અંદરથી સર્વપ્રથમનો શબ્દ પ્રગટ થયો ઓમકાર.
બરોબર.
આ ઓમકાર જે છે એ જ પરમાત્મા છે. હવે ઓમકાર કેવી રીતે બન્યો કે જ્યાં કાંઈ અક્ષરો પણ નહોતા, કોઈ વસ્તુ નહોતા, એમાંથી શૂન્ય પ્રગટ થયું, શૂન્ય.
બરોબર. હા.
એ શૂન્યને આઠમું પરમ શૂન્ય કહેવાય છે, શૂન્ય ગોળાકાર.
બરોબર.
એ કાંઈ નહોતું, એમાંથી શૂન્ય પ્રગટ થયું, એને જ પરમપિતા પરમાત્મા કહેવાય છે.
બરાબર.
એ શૂન્યમાંથી પ્રગટ થઈ બીજ.
બરાબર.
શૂન્યને અહીં પરમાત્મા સમજો, આઠમું પરમ શૂન્યને પરમાત્મા સમજો. એમાંથી નીચે બીજ શક્તિ પ્રગટ થઈ, જે બીજના પાંખડા બંને શૂન્ય તરફ વળેલા છે, એ આત્મા છે.
હમ. બરાબર. બરોબર.
એની નીચે તગડો છે, જે તગડો છે અંડપિંડને બ્રહ્માંડ ત્રણ લોક છે, પૃથ્વી, પાતાળ ને આસમાના ત્રણ લોક છે.
હા. બરોબર.
ત્રણ લોકથી ઉપર આ બીજ સ્વરૂપી આત્મા છે અને આત્માની ઉપર પરમ શૂન્ય પરમાત્મા છે. આ બન્યો પૂરો ઓમકાર.
બરોબર.
ખ્યાલ આવ્યો?
હા હા.
આ તો પરમ શૂન્ય પરમાત્મા રૂપી ઓમકારમાંથી આ આત્મા પ્રગટ થયો.
હા.
આત્મા કહો, સોહમ શબ્દ કહો, જે કહેવું હોય તે, બરાબર?
બરાબર.
એને ત્રણ લોક પ્રગટ કર્યા. પછી સર્વપ્રથમ એને માનો કે ત્રણ ગુણો પણ પ્રગટ કર્યા, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ, ત્રણ ગુણ પ્રગટ કર્યા. પછી એમાંથી એને એ જે પરમ શૂન્ય પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો, એમાંથી ત્રણ લોક પ્રગટ થયા, ત્રણ ગુણ પ્રગટ થયા.
હા.
એમાંથી પછી ચિત્ત અંત, આત્માને લાસ્ટમાં હું અંત કહું છું, અંત પછી અંત છે, અંશો ઈ સોહમ શબ્દ કયો કે આત્મા કયો, એમાંથી ચિત્ત પ્રગટ, એને ક્રિયા કરી. કોને ક્રિયા કરી? ક્રિયા કરી આત્માએ.
હા.
પરમ શૂન્ય પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો કે સોહમ શબ્દ પ્રગટ થયો, એમાંથી અંતઃકરણ, આપણે અંતકરણ કહીશું ને, અંતમાં બધાયની અંતમાં આત્મા છે ને એનાથી ઉપર પરમાત્મા છે.
બરાબર.
હવે અંત એ જ હંસો છે, હંસો એ સોહમ શબ્દ છે. પછી કરણ, પછી કરણ, કરણ એટલે ક્રિયા, સાંભળવું, કાન, બરાબર?
બરોબર.
એને ક્રિયા શરૂ કરી. ક્રિયા કોને શરૂ કરી? આત્માએ.
બરોબર.
આત્માએ ક્રિયા શરૂ કરી. આપણે બોલીએ છીએ કે ઈચ્છારૂપી ખેલનાયા, એટલે પરમાત્મા બધાયથી ન્યારો છે, પરમાત્માનો માત્ર આત્માને સપોર્ટ છે, પણ આત્મા દ્વારા આ અંતઃકરણ બનાવ્યું. આત્મા છે, અંતમાં બધાથી ઉપરમાં આત્મા છે. આત્મામાંથી હરૂપી હંસો, હંસામાંથી કરણરૂપી ક્રિયા શરૂ થઈ, કરતા પણ શરૂ થઈ, એમાંથી ચિત્ત પ્રગટ થયું.
હા.
ચિત્ત ચિત્ત છે, ચિત્ત છે એ આત્માની સુરતા છે, અને એ સુરતામાંથી અવચેતન રૂપી મન પ્રગટ થયું, સંકલ્પ વિકલ્પ, એમાંથી બુદ્ધિ પ્રગટ થઈ, એમાંથી અહંકાર પ્રગટ થયો.
હા.
પછી એમાં પછી પહેલું તત્વ બનાવવામાં આવ્યું આકાશ તત્વ, આકાશ તત્વ પછી વાયુ તત્વ, વાયુ તત્વ પછી અગ્નિ તત્વ, અગ્નિ તત્વ પછી જળ તત્વ, જળ તત્વ પછી પૃથ્વી તત્વ. આમ 5 તત્વ બન્યા, 25 પ્રકૃતિ બની. ખ્યાલ આવે છે ને?
હા હા,
પછી સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ 5 શરીર બન્યા, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ બધા વિષય વાસના મૂક્યા. પછી એમાં મનમાયા મૂકી. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આ બધું પ્રગટ થયું, બરાબર? હવે આત્મા દ્વારા જ આ સઘળી દુનિયાનું રચના કરવામાં આવી છે.
બરોબર.
આત્મા અને ચિત્ત દ્વારા.
હા,
આત્માને અહીં શબ્દ સોહમ શબ્દ પણ તમે કહી શકો છો, આત્માને પ્રકાશ સ્વરૂપ પણ કહી શકો છો, બરાબર?
બરાબર.
આત્મા નિર્લેપ છે, પણ આત્માની ચિત્તરૂપી જે સુરતા છે એ સુરતા દ્વારા આ દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે.
હમ,
આ સુરતા અને શબ્દનો ખેલ છે. સોહમ શબ્દ, આત્માને સોહમ શબ્દ કહો અને ચિત્તને તમે સુરતા કહો, બરાબર?
બરાબર.
હવે ચિત્તરૂપી સુરતાએ સંકલ્પ વિકલ્પ મન પ્રગટ કર્યું ને પછી બુદ્ધિ ને પછી અહંકાર ને એમાંથી સ્ટેપ બાય સ્ટેપ આ બધું બનાવ્યું. એટલે ચિત્ત સ્વયં આ દુનિયાનું નિર્માણ કરી અને સ્વયં આ દુનિયામાં ફસાઈ ગયા, માયામાં ચિત્તરૂપી સુરતા ફસાઈ ગઈ. આત્મા ચિત્તથી ઉપર છે, આત્મા માત્ર ચિત્તનો સપોર્ટર છે. એટલે સરવાળે પ્રગટ કરનાર તો આ બધું આત્મા જ છે, કારણ કે ચિત્તરૂપી સુરતા આત્મામાંથી પ્રગટ થઈ, આત્મા પ્રગટ થયો પરમાત્મામાંથી, પરમાત્મા જે એ પ્રગટ થયો પ્રકાશ, એ પ્રકાશમાંથી ઓમકાર રૂપી શબ્દ પ્રગટ થયો, ઓમમાંથી સોહમ થયો, સોહમમાંથી પછી આ સો પ્લસ હમ, હમ રૂપી ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ, એમાંથી આ બધું જગતનું નિર્માણ થયું ધીરે ધીરે.
બરોબર.
એટલે સઘળી દુનિયાને બનાવનાર તો સરવાળે પરમપિતા પરમાત્મા જ કહેવાય, કારણ કે ઓમકાર દ્વારા જ દુનિયા બનાવી.
પરમાત્મા છે.
ઓમકારથી સોહમ બન્યો અને સોહમમાંથી આ બધી આ ચિત્ત ને XYZ બધું બન્યું. જેમ કે ઓમકારમાંથી ઓમકાર પણ શબ્દ છે, શબ્દને પ્રકાશ પણ કહેવાય છે, આત્મા પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પ્રકાશ સ્વરૂપ છે અને ચિત્તરૂપી સુરતા પણ પ્રકાશ સ્વરૂપ છે.
બરાબર.
એટલે પરમાત્મા ઓમકાર રૂપી પરમાત્માનો સપોર્ટ આ સોમકાર રૂપી આત્માના છે અને આત્માની ચિત્તરૂપી સુરતા દ્વારા સઘળી દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે.
બરોબર.
હવે એ ચિત્તે જે નિર્માણ કર્યું છે, ચિત્તમાંથી શું શું નિર્માણ થયું? સંકલ્પ વિકલ્પ કરતું મન, પછી બુદ્ધિ, પછી અહંકાર, પછી ચેતન મન, માયા, આ બધું. હવે ધીરે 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 એ તમે બધું ચિત્તમાં ખેંચી લ્યો અને ચિત્ત તમારું નિર્મળ બની જાય.
બરોબર.
એટલે ચિત્ત એ સોહમ શબ્દ કયો કે આત્મામાં ઉપર લાગે, જેમ કે ચિત્તરૂપી સુરત.
આપણે હા, આપણે સિમરણ કરવું હોય તો આ ગુરુની તો સમજ, આપણે સમજ, મને ગુરુજીએ જે શબ્દ આપ્યો છે એ સોમ શબ્દ તો આપ્યો છે,
હા બોલો. રાઈટ.
પણ એમાં હવે કઈ રીતે સિમરણ અને કઈ રીતે આપણે ધ્યાન કરવું એનું કઈ બોલો તો આપણને ઉલ્લેખ નથી દીધું.
એટલે તમારા ગુરુએ તમને વિગતવાર કાંઈ બતાવ્યું નથી કે હું અનેક ઓડિયોમાં બોલું છું, અનેક ઓડિયોમાં, હાલો પ્રભુ, અનેક ઓડિયોમાં બોલું છું કે
હા હા, અને એ ઓડિયો મેં સાંભળ્યા છે, પણ એનું ઉદાહરણ મને ગુરુજી નથી બતાવ્યું એમ.
હા, પણ તો એ રીતે તમારા ગુરુ પાસે જાઓ, ફરી પૂછો અને કમ્પ્લીટ લાઈન આપશે તમને.
એ પોતે તમે ઘણા વિડીયોમાં બોલો છો કે એ પોતે જે એ રસ્તે ન હાલ્યો હોય તો આપણને પેલો કે કઈ રીતે એને નક્કી કરવું કે એ રસ્તે એ હાલેલા છે કે નહીં, તો આપણને પેલો ખોટો રવાડે. મારે એકવાર એ જયારે શરૂઆતમાં આજથી 15 વર્ષ પહેલા મેં આ જ્ઞાન લીધું ત્યારે મને પ્રોબ્લેમ થઈ ગયો.
સાંભળો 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 સાંભળો, પહેલાં સાંભળો. તમે તમારા ગુરુની કોઈ પ્રકારની નિંદાને લગતી વાણી ન બોલતા, બરાબર? બાકી ડાયરેક્ટ બોલો.
ના ના, નિંદા નથી કરતો.
હા બોલો.
હું એમ કહું છું કે મને એ સમયમાં મેં જે સમયમાં લીધો ને સિમરણા, તે સમયમાં હું ઉલટો મારી રીતે મારા મનોમનથી બળતી એમ બધું જબરદસ્તી શ્વાસ ને બીજું નાન તેન કરવા માંડ્યો તો એમાં મને પ્રોબ્લેમ થઈ ગયો. એટલે મને માંડ દવા કરીને 6 મહિનાની પછી મારા મગજમાં કરંટ બંધ કરાવીને પછી હરખો થયો હતો. બાકી એમાં ગુરુ મહારાજને મેં કોઈ દોષ નથી દીધો, કેમ કે મેં પોતે જ કર્યું હતું. મને સમજણમાં આવ્યું કે મેં પોતે જ આ બધું કર્યું હતું જોર જબરદસ્તી, એટલે ઉલટું થઈ ગયું એમ.
હવે પહેલાં મારી વાત સાંભળો.
હા,
તમે એક તો પહેલાં જો ગુરુની નિંદા કરાય નહીં. કોઈ પણ ગુરુ આપણા હોય, ગુરુને ભલે આપણે, મારી વાત સાંભળો, ગુરુને ભલે આપણે છોડી દીધા હોય, ભલે બીજા ગુરુ કરો, ત્રીજા કરો, ગુરુને છોડી દીધા હોય ને તો ગુરુની નિંદા તો કોઈ દી કરાય નહીં. હવે ગુરુની નિંદા હું મારે સાંભળો, મારી વાત સાંભળો, ગુરુની નિંદા શું કોઈની પણ નહીં સાંભળો.
હું નિંદા કરું જ નહીં બાપુ, હું નિંદા તો
હવે તમારે કોઈ પણ પ્રકારની મિત્ર બળજબરી નહીં કરવાની. તમે શ્વાસને ખેંચો ને બળજબરીપૂર્વક અને બળજબરીપૂર્વક છોડો તો એને ક્રિયા થઈ કહેવાય.
હા,
શું કહેવાય?
ક્રિયા થઈ.
ક્રિયાકાંડ થઈ ગયો કહેવાય. એટલે ક્રિયામાં એ પરમાત્મા શબ્દ નથી. કોઈ વસ્તુ નહીં કરવાની. ધ્યાનથી તમારે તમારા એકાંત જે જગ્યા હોય, તમારો રૂમ હોય, ક્યાંય જંગલમાં કે ગુફામાં ક્યાંય જવાની જરૂર નથી, પણ તમારો એકાંત રૂમ હોય ને એકાંત રૂમ તમારી પાસે સગવડતા ના હોય તો નદી કિનારે વયું જવાનું, બગીચામાં વયું જવાનું, બરાબર?
બરાબર
કોઈ એકાંત જગ્યાએ વયું જવાનું, એકાદો કોથળો લેતો જવાનો, કોથળા માથે બેસી, બરાબર, વીરાસન, પદ્માસન, સુખાસન, જે કાંઈ તમને શરીરમાં અનુકૂળ આવે તે આસન લગાવી, કમર સીધી ડોક ટાઈટ રાખી, કમર સીધી ડોક ટાઈટ રાખી, આંખોને બંધ કરી અને ચાલતા પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરવાનું.
બરાબર
ચાલતા પ્રાણવાયુ ઉપર, પ્રાણની સાથે કોઈ બળજબરી નહીં કરવાની.
બરાબર
જેમ ચાલે છે એમ જ ચાલવા દેવાનો, બળજબરી નહીં કરવાની.
બરાબર
જો બળજબરી કરશો તો ક્રિયા થઈ ગઈ કહેવાય, બરાબર?
બરાબર
એટલે કોઈ ક્રિયાકાંડ નહીં કરવાનો, ક્રિયામાં નહીં આવવાનું. જેમ ચાલે છે તેમ જ શ્વાસને ચાલવા દેવાનો અને માત્ર એક શબ્દ શું ઉઠી રહ્યો છે એને સાંભળવાનો પ્રયત્ન કરવાનો. તમારું મનરૂપી અવચેતન મન કહો કે ચિત્ત કહો, એને જોડવાની શ્વાસોશ્વાસની ક્રિયામાં.
બરાબર.
હવે
સોમાં જ ધ્યાન રાખવાનું કે સો બોલતી વખતે, છોડતી વખતે તો બોલવાની, આમ બોલવાની જરૂર નથી, ખાલી સો નું જ ધ્યાન રાખવાનું.
અરે પ્રભુ, તમે તમારી પહેલાં તો અવચેતન મનરૂપી મન કયો કે પછી સુરતા, ચિત્તરૂપી સુરતા કયો, એ ઉઠતા શ્વાસો શ્વાસની અંદર તમે જોડો. હવે તમે શ્વાસમાં ઉપર જાય છે નીચે ન્યા જોડશો તો શ્વાસ ન્યા જોડવો હોય તો જોડી શકો છો. શ્વાસ જે નાભી છે આપણી ડૂટી, ન્યા તમારે મનને, મન તો બાકી રહેશે ને, કારણ કે તમે ચિત્તને ત્યાં જોડો.
હમ
સર્વપ્રથમ મનને જોડવું જ ખરું. શ્વાસોશ્વાસમાં મન તમે જોડશો, શ્વાસ ઉપર જાય છે નીચે જાય છે, બરાબર?
હમ
તો એ ઘડીક ઉપર જાય ઘડીક નીચે જાય, મન ઠેકડા મારતું થયું કહેવાય. તો એટલા માટે તમે મનને નાભી ઉપર પણ જોડી શકો છો.
હા
અંદર આંખો વીચીને અંદર નાભીએ લઈ જવાનું, શ્વાસ ઉઠે એમાં, બરાબર?
હમ
અથવા તો તમે જે શ્વાસ બહારથી અંદર આવે છે એમાં સો એવો ધ્વનિ આવે છે, બરાબર?
હમ
પછી અંદરથી બહાર કાઢીએ છીએ, એમાં હમ હમ આમો ધ્વનિ થાય છે.
બરોબર.
એને સાંભળવાનો પણ પ્રયત્ન તમે કરી શકો છો. હવે સાંભળવા માટે તમારે ચિત્તરૂપી સુરતા અથવા મનરૂપી સુરતા ક્યાં લગાડવી પડશે? જે શ્વાસ ચાલી રહ્યો છે ને અંદર બહાર, એ નાક ઉપર ધ્યાન લગાવવાનું. નાક ઉપર એટલે નાકમાંથી શ્વાસ ખેંચીએ, નાકેથી શ્વાસને છોડીએ છીએ. તો તમારે નાભીએ ધ્યાન ધરવાનું નથી, શ્વાસની શરીરની અંદર ચાલતો શ્વાસ એમાંય ધ્યાન ધરવાની જરૂર નથી.
બરાબર.
તો જે શ્વાસમાં અવાજ, શ્વાસની અંદર અવાજ શું ઉઠી ગયો છે, અવાજ ઉપર દિશાને કેન્દ્રિત કરવાનું. પહેલાં શાંત થવાનું, ધીરે ધીરે અવાજને શ્વાસ ઉપર કોઈ બળજબરી નહીં, માત્ર સાંભળવાનો પ્રયત્ન કરવો. શ્વાસ કોઈ મંત્ર જપવાનું નથી, કાંઈ નહીં, માત્ર ચિત્તને સુરતાને ત્યાં લગાડવાની, બરાબર?
બરાબર.
અને સાંભળીએ કરવાનું.
ઓકે.
હું ઘણીવાર નથી કહેતો કે શરીર મધ્ય શ્વાસા, બરાબર?
બરાબર.
શરીર મધ્ય શ્વાસા, શ્વાસા મધ્ય શબદ, શબદ મધ્ય સાર.
હા.
હવે શરીર મધ્ય શ્વાસા, આપણું શરીર એની મધ્ય એટલે વચ્ચોવચમાં શ્વાસ હાલી રહ્યો છે, બરાબર? આ શરીર મધ્ય શ્વાસા.
બરાબર.
હવે શ્વાસા મધ્ય શબ્દ એટલે શ્વાસોશ્વાસના મધ્ય, એટલે શ્વાસોશ્વાસની વચમાં એક શબ્દ હાલી રહ્યો, સોહમ.
હમ. હમ.
હવે સોહમ મધ્ય શબ્દ મધ્ય સાર, એ સોહમ મધ્ય એક સાર છે, એ જ આત્મસાર.
હમ.
સો હમ સો હમ, જે સો એ ગુરુ છે, હમ એ શિષ્ય છે, સો એ પરમાત્મા છે, હમ એ હું આત્મા છું, બરાબર?
બરાબર.
એટલે એ ચિત્તરૂપી સુરતા તમારી સોહમ શબ્દમાં લાગી જશે, એટલે સ્વયં સોહમ શબ્દ તમારો ગુરુ બની જશે અને તમે હમરૂપી સુરતા બની જશો. પછી હમરૂપી સુરતા બનશો એટલે તમે સો રૂપી ગુરુ સાથે જોઈન્ટ થઈ જશો.
બરાબર. બરાબર.
એટલે આ થઈ ગયો પૂરો સોહમ. હવે પૂરા સોહમને આત્મા પણ કહેવાય છે, આત્માને પરમાત્મા પણ કહેવાય છે. હવે એ સોહમ શબ્દ પછી આ પ્રાણ અને અપાનને બેયને ભેગા કરશે. અપાન નામનો વાયુ ગુદાદ્વારને મૂત્રેન્દ્રિયની વચ્ચે છે ને પ્રાણવાયુ આપણા હૃદય સ્થાનમાં છે, એ બે ભેગા થઈ જાય. કોઈ એની કોઈ ભેગા કરવાની જરૂર નથી, આપ મેળે ભેગા થાય. ભેગા થાય ને એટલે સોહમમાંથી હંસો થાય, પછી એવું શ્વાસના માર્ગે ઉપર ચડશે.
બરાબર.
પંખી કેમ આપણે એક જમીનમાંથી બેઠું હોય ત્યાંથી જમ્પ મારીને ઉડે આસમાનમાં ને એનું જ્યાં મુકામ હોય ને વયું જાય, એમ આ આપણો શ્વાસોશ્વાસરૂપી પવન છે, એમાં સોહમરૂપી પંખી ઉડી રહ્યું છે.
બરાબર.
એ સોહમરૂપી પંખીમાં આપણી ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ જશે, એટલે સ્વયં આપણે સોહમરૂપી પંખી બની જશું.
બરાબર.
હવે સોહમની અંદર ગુરુ શિષ્ય બે ભેગા છે, બરાબર? એટલે ચિત્તરૂપી સુરતા કે હમરૂપી સુરતા સોરૂપી શબ્દમાં સમાઈ ગઈ, એટલે સોહમ શબ્દ પછી ઉપર ચડશે, ડાબી જમણી નાડીને સમાન માત્રામાં ચલાવી સૂક્ષ્મણાનું દ્વાર ખુલી જાય. સૂક્ષ્મણાનું દ્વાર ખુલે ને ત્યારથી જ ભક્તિ સ્ટાર્ટ થાય.
બરાબર. અને એ પછી કે છે મહાપુરુષો, એમ મેં સાંભળ્યું છે કે ઉપર ચડ્યા પછી તો નીચે ઉતારવાનું એવું કંઈક બધું હોય કે પછી ઉપર ચડી જાય તો પોતે જાત મેં નીચે ઉતરી જાય?
પછી વાત તો સાંભળો, પછી એ તમે સૂક્ષ્મણાનો માર્ગ પકડો સોહમ શબ્દે, એટલે સુરતાની સાથે સો રૂપી ગુરુ હોય છે.
હા.
પછી બંકનાળમાં પ્રવેશ કરીને, આપણે સૂક્ષ્મણામાંથી જ્યારે બંકનાળમાં પ્રવેશ કરીએ ને ત્યારે અંધકાર અંધકાર છે, ખતરનાક અંધકાર આવે છે ત્યાં.
બરાબર. હા.
બરાબર.
એ અંધકારને પાર કરીએ ને પછી આત્મ દર્શન થાય, પ્રકાશ એ પ્રકાશ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ. આ અંધકારને અહીં ગુરુ કીધો, આ અજ્ઞાન અંધકારને અહીં ગુ કીધો છે અને રૂને પ્રકાશ કીધો છે. આ ગુરુ છે.
બરાબર.
ગુ નામ અંધકાર ને રૂ નામ પ્રકાશ. રૂ એટલે આત્મા થાય, ગુ એટલે અંધકાર, અંધકાર એટલે અજ્ઞાન, માયા. આ ગુ અને રૂ, આ માયામાંથી રૂ એટલે આત્મા, રૂ એટલે પ્રકાશ, પ્રકાશ એ આત્મા. એ આત્મ અવસ્થાની અંદર આ સોહમ શબ્દ સમાઈ જશે. પછી સ્વયં એ સોહમ શબ્દ આત્મ સ્વરૂપ બની જશે, પ્રકાશ એ પ્રકાશ. કારણ કે શબ્દનું રંગ પણ પ્રકાશ છે, આત્માનો રંગ પણ પ્રકાશ છે, પણ એને પ્રકાશનું કોઈ રૂપ નથી.
બરાબર.
એનો કોઈ રૂપ નથી, રંગાય નથી, રૂપય નથી, પણ એ સોહમ શબ્દ પ્રકાશ સ્વરૂપ છે અને આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, પણ એનો રંગ રૂપ નથી. હું ઘણીવાર કહું છું કે તમે ધરતી અને આસમાનની વચ્ચે અત્યારે દિવસ છે, સૂર્ય અને ધરતીની વચ્ચે તમે પ્રકાશનો ફોટો પાડો, ફોટો નહીં આવે, કોઈ ચિત્રનો આવી જશે સામેનો, પ્રકાશનો ફોટો નહીં આવે, બરાબર.
ન આવે
પછી સોહમ શબ્દ જે છે એ ગુરુને શિષ્ય બે ભેગા છે, એ ગુરુને શિષ્ય સ્વયં આત્મ સ્વરૂપ બની જશે, એટલે આત્મસાર અહીં પ્રગટ થઈ ગયો. આ સોહમ શબ્દ, સોહમ શબ્દની અંદર સાર, આ આત્મસાર પ્રગટ થઈ ગયો. અહીંયા ગુરુ અને શિષ્ય બે પૂરા થઈ જાય છે.
બરાબર.
ચિત્તરૂપી સુરતા સોહમ શબ્દમાં સમાઈ ગઈ, સોહમ શબ્દ આત્મરૂપી પ્રકાશ એ પ્રકાશ બની ગઈ, એટલે અહીં ગુરુ શિષ્ય પૂરા થઈ જાય. ગુરુના ચેલા રહુ અકેલા, બરાબર. કોણ કિસકી, કોણ કિસકી કરું ગુલામી, ના કહી ગયા ના કહી આયા, આપે મેં આપ સમાયા. આપે મેં આપ સમાયા એટલે આપે મેં આપ સમાયા એટલે હું પોતે પોતાનામાં હમાણો. હું પોતે કોણ હતી પહેલાં કે ચિત્તરૂપી સુરતા હતી, તો હું પોતે ચિત્તરૂપી સુરતા પોતે મારા આત્માની અંદર જ સમાઈ ગયો. આત્મા પણ હું જ સૌ, સોહમ શબ્દ પણ હું જ સૌ.
બરાબર.
પછી એ સોહમ શબ્દ જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે, પછી એ સોહમ શબ્દ પ્રકાશ પ્રકાશ સ્વરૂપ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી બ્રહ્મરંધ્રમાં, બ્રહ્મ એ જ આત્મ સ્વરૂપ અને રંધ્ર એટલે હોલ કાણામાંથી નીકળી એ સોહમ શબ્દ પછી ઓમકાર રૂપી પરમાત્મા રૂપી શબ્દને પકડે છે.
બરાબર.
અથવા તો ચિત્ર આત્માની ચિત્તરૂપી સુરતા એ ઓમકાર રૂપી શબ્દને પકડે છે, પછી આગળ વધતા ત્યાં ઓમકારે છૂટી જાય છે, સોમકારે છૂટી જાય છે. અહીં ઓહમ ગુરુ છે ને સોહમ શિષ્ય છે.
બરાબર.
આ લાસ્ટ જગ્યાએ ઓહમરૂપી ગુરુ અને સોહમરૂપી શિષ્ય બે છૂટી જાય છે, જ્યાં અક્ષરો નથી, કાંઈ છે જ નહીં, નિર્વાણી વાણી પણ નથી. આ ઓમકાર અને સોહમકારથી ઉપર કાંઈ છે જ નહીં.
છે જ નહીં. બરાબર.
ઓમકાર અને સોહમકારથી ઉપર કોઈ વસ્તુ છે જ નહીં, ત્યાં પ્રકાશ એ પ્રકાશ છે. આને જ પિંડ અને બ્રહ્માંડથી પર છે. ગુરુ મારા પાનબાઈ આ ગંગા સતીને આ વાત કરી હતી.
બરાબર.
પણ આ લેવલ ઉપર હવે આપણે પહોંચવા જઈએ તો જ્યારે આપણે બંકનાળમાં પ્રવેશ કરીને બહુ ભય લાગે છે, બીક લાગે છે, ત્યાંથી ઘણા સાધકો પાછા વળી જાય છે.
બરાબર.
પાછા વળી જાય એટલે પાછા સૂક્ષ્મના માર્ગે આવી ગયા, શ્વાસોશ્વાસની ક્રિયા ચાલુ થઈ ગઈ.
અને
એની માટે શું કરવું જોઈએ બાપુ?
એના માટે કાંઈ કરવાની જરૂર, સુરવીર બનવાનું છે, બીવાનું નથી. પણ પ્રેક્ટિકલ કરો, પહેલાં અભ્યાસ કરો. ધીરે ધીરે અભ્યાસ જેમ જેમ તમારો વધતો જશે તેમ તેમ તમારી ચિત્ત નિર્મળ બનતી જશે અને મૃત્યુની ફળક હટતી જશે.
બરોબર.
જ્યારે સોહમ શબ્દની અંદર તમે સમાઈ જશો, સોહમ શબ્દ સ્વરૂપ થઈ જશો, એટલે મૃત્યુની બે ઘટી ગઈ. આમ સોહમ શબ્દને 52 અક્ષરથી બહાર કહેવાય છે.
બરાબર.
એટલે મૃત્યુની ફળક હટી જાય પછી જ આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. કારણ કે ગંગા સતી માતા કહે છે કે જ્યાં લગી લાગ્યા ભાગ્યાની બે મનમાં ત્યાં લગી ભક્તિ નહીં થાય.
બરાબર.
મોતની ફળક તો હટી જ જવી પડે, જીવતે જીવતા મરી જવાની છે, મર્યા પછી કોને મુક્તિ જોઈશ?
હા, એક ભજનમાં કીધું છે ને બાપુ કે જીવતા જ મુક્તિ લઈ જાય. હવે એમાં સમજાણું નહીં, એ પણ વાત એ બરાબર છે, જીવતા મુક્તિ.
હા. હા, કે ભાઈ જે ઘર મુવા પછી જાવું એ ઘર જીવતા જુઓ.
બરાબર.
એટલે મર્યા પછી જે ઘરે જવું હોય, મર્યા પછી કોને ખબર છે ક્યાં ઘરે જવાની છે, આશા તહાં વાસા. પણ જીવતે જીવતા મુક્તિને પ્રાપ્ત કરી લ્યો. મુક્તિ એટલે શું? મુક્તિ એટલે છુટકારો. તમામ વસ્તુ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું, મેં મેં, ત્રણ ગુણ, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, મન, માયા, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, બધા શરીર ટોટલ વસ્તુથી મતલબ દેહથી વિદેહ થઈ જાય ને એને મુક્તિ કહેવાય.
બરાબર.
પછી આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને શુદ્ધ આત્મા પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લ્યો એને મોક્ષ કહેવાય. મુક્તિ અને મોક્ષમાં બહુ ફરક છે.
બરાબર.
મુક્તિ એટલે છુટકારો થાય, મોક્ષ એટલે જન્મ મરણનું ચક્કર ખતમ.
બરાબર.
એટલે આ તમારા ગુરુએ જે લાઈન બતાવીને એમાં ચાલો, ફરીને જાજો, તમારા ગુરુને પૂછજો,
બરાબર.
બરાબર. અને ગભરાવાની જરૂર નથી, ભક્તિ કરતા રહેજો, કારણ કે મરી તો આપણે જવાનું જ છે, બરાબર.
એ તો નિશ્ચિત જ છે, એમાં તો કોઈ સંદેહ છે જ.
આ તો મરતા પહેલાં જ મરી જાવ ને ભાઈ, મરતા પહેલાં મરો, મરો હે જોગી મરો, મરણ હે મીઠા, ગોરખનાથ કહે છે ને.
પણ બાપુ એમાં એવું છે, તમને થોડુંક કહી દઉં કે સંસારિક રીતે બધા બાળ બચ્ચા 35 વર્ષે લગ્ન થયા અને અત્યારે 5 વર્ષ થયા, 40 વર્ષની ઉંમર થઈ ગઈ છે. હવે મૂળ વસ્તુ એવું થાય છે કે આ બધું રહેતા રહેતા સમજણમાં હવે આવ્યું બધું થોડુંક થોડુંક કરવાની ઈચ્છા થાય ને હવે બાળ બચ્ચા નાના છે, બધાને મૂકીને જવું ક્યાં એ પણ તકલીફ થાય કે ઈચ્છા ઘણી થાય છે કે જવું છે, પણ હવે બધા એકાંતમાં જવું થાય.
જો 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 પ્રભુ સાંભળો, અટકી જાઓ, અટકી જાઓ. અહીંયા જો આ તમે ઉતાવળ કરો છો, મેં કીધું મૂકીને જવાનું, ક્યાંય મૂકીને જવાની જરૂર નથી.
હા,
સંસારમાં રહીને જલારામ બાપા સંસારી હતા, ભગત ગોરા કુંભાર સંસારી હતા, ભોજા ભગત સંસારી હતા, હે રૂપાંદે માલદે સંસારી હતા. ટોટલ સંસારીઓની ભક્તિ જ પાર પડી છે, સંસારીઓ જ મુક્ત થયા છે.
બરાબર.
સંસારને મૂકીને ક્યાં તમારે જવાનું છે?
એમ ઈચ્છા થાય કે એકાંતમાં રહીએ તો બધું સારું થાય એમ.
ના ના, ઈચ્છા ખોટી છે તમારી. ઈચ્છા મનમાંથી પ્રગટ થાય, મન તમને ભટકાવવાનું કરી રહ્યો છે.
બરાબર.
ઈચ્છા તો મનમાંથી પ્રગટ થાય, પણ સર્વપ્રથમ ઈચ્છા તો પ્રગટ કરી છે આત્માએ જ. ઈચ્છારૂપી ખેલન આવ્યો, એ જ આ માયા બનાવી છે, ઈચ્છા પ્રગટ કરીને આ જગત બનાવ્યું. પણ જવાની ક્યાં જરૂર સંસારમાં રહીને. પણ તમે બોલ્યા એમ સંસારમાં રહ્યો, શેમાં? સંસારમાં. સંસાર એટલે હું ખબર? સન એટલે સત્ય.
હા, બરાબર.
સાર એટલે સત્યનો નિચોડ, સાર એટલે સત્યનો રસ.
બરાબર.
બરાબર, એને સંસારી કહેવાય.
બરાબર.
સન એટલે સત્ય, સાર એટલે સત્ય, સંસારનો નિચોડ.
નિચોડ.
કે બા સંસાર રૂપી આ સંરૂપી સત્યનો સાર જાણી લ્યો ને સંસારમાં જીવો, બાકી આ મિથ્યા સંસાર તો અસાર છે, સાચા સારને સમજી લ્યો.
બરાબર.
તમે તારે ભક્તિમાં હાલતા રહ્યો, તમે પાર પડી જશો. ફરીવાર તમારા ગુરુ પાસે એકવાર જાજો, રૂબરૂ મારી સાથે વાતચીત કરાવજો.
જરૂર બાપુ, ફરી એકવાર મુલાકાત લેવાની ઈચ્છા થશે તો કોક વાર લઈશ તમને, બરાબર?
હા, અને હાલો હાલો, આ ઓડિયો રેકોર્ડ થઈ રહ્યો છે, આ ઓડિયો ક્લિપ મૂકું કે ન મૂકું?
ભલે ભલે, જય જય ગુરુ. હા, મૂકજો મૂકજો બાપુ, બે ફિકર બિંદાસથી મૂકજો, બોલો, એમાં કોઈ મારું ના નથી બોલતો.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ,
સત્ય સનાતન ધર્મની જય.
જય હો, જય હો.